નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar શહેરમાં jalaram_jayanri નિમિત્તે જલારામ બાપાની રંગદર્શી shobhayatra કાઢવામાં આવી હતી. bhavnagar ના ખારગેટ ચોક પાસેથી નીકળેલી shobhayatra માં જલારામ બાપાની પાલખી, બગી, વાહનો અને બેન્ડવાજા સાથે ભાવિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ shobhayatra Mamakotha road, Diwanpara road, Haluriya Chowk, high court road અને એમજી રોડ પર ફરી ખારગેટ ચોક ખાતે પૂર્ણ થઈ હતી. bhavnagar શહેરમાં જલારામ બાપાની જન્મ જયંતિ નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.